વસઈ જીન અને સોનેશ્વર પાર્ક વિસ્તારમાં ગટરના ગંદા પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સ્થાનિકોને સતાવી રહી છે. શહેરના વસઈ જીન બહાર અને સોનેશ્વર પાર્ક જવાના મુખ્ય માર્ગો પર ગટરની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા એક મહિનાથી રસ્તાઓ પર ગટરના ગંદા પાણી વહી રહ્યા છે, છતાં તંત્ર જાણે કુંભકર્ણની નિદ્રામાં હોય તેમ લોકોની વેદના સાંભળવા તૈયાર નથી. શિયાળામાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે અત્યારે કડકડતી ઠંડી અને શિયાળાની ઋતુ ચાલી રહી છે, તેમ છતાં આ વિસ્તારોમાં ગટરના ઉભરાતા પાણીને કારણે ચોમાસા જેવી સ્થિતિ જોવા મળી રહી છે. આખા રોડ ઉપર ગંદા પાણી ફરી વળ્યા છે, જેને કારણે સ્થાનિકો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશો વેરો ભરતા હોવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, મંદિર કે મસ્જિદ જનારા શ્રદ્ધાળુઓએ પણ ગંદા પાણી ખૂંદીને જવું પડે છે. સ્મશાન યાત્રા હોય કે અંતિમ વિધિ માટે પણ આ ગંદા પાણીમાંથી પસાર થવું અશક્ય બની ગયું છે. ભયંકર રોગચાળાની દહેશતથી સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગંદા પાણી અને ગંદકીને કારણે ડેન્ગ્યુ, મલેરિયા, કમળા જેવા જીવલેણ રોગો માથું ઉંચકી રહ્યા છે. ગટરની સમસ્યા હલ કરવા માટે સ્થાનિકોએ ઉગ્ર માંગ કરી છે. જો વહેલી તકે આ સમસ્યા હલ કરવામાં નહીં આવે તો સ્થાનિકોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.